નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
લખતર ગામની પૌરાણિક અને ઐતિહાસિક સર.જે હાઇસ્કૂલના એકસો બેમાં સ્થાપના દિવસની ઉજવણી કરવામાં આવી. સર.જે હાઇસ્કૂલના સ્થાપક કરણસિંહજી વજેરાજસિંહ ઝાલાના પૌત્ર બલભદ્રસિંહજી ઇન્દ્રસિંહજી ઝાલા મુખ્ય મહેમાન પદે ઉપસ્થિત રહ્યા. લખતર ગામના રાજા કરણસિંહજી વજેરાજસિંહ ઝાલા દ્વારા આશરે એકસો ત્રીસ વર્ષ પહેલાં ઇંગ્લિશ મીડિયમ મિડલ સ્કૂલ શરૂ કરાવવામાં આવી હતી. ત્યારબાદ લખતર સ્ટેટના વિદ્યાર્થીઓને વધુ અભ્યાસની જરૂરિયાત ઊભી થતાં આથમણા દરવાજા પાસે બિલ્ડિંગ બનાવી પોતાના અકાળે મૃત્યુ પામેલા પરમ મિત્ર સર જસવંતસિંહજીના નામે હંમેશા અમર રહે તે માટે થઈ તેમનું નામાકરણ કરાવી ધાંગધ્રા સ્ટેટ ઘનશ્યામજી સિંહજીના વરદ હસ્તે એકસો એક વર્ષ પહેલાં સર.જે હાઇસ્કૂલ શરૂ કરાવી હતી. આજે સર.જે હાઇસ્કૂલનો એકસો એક વર્ષ પૂરો થયો છે અને તે એકસો બે વર્ષમાં પ્રવેશ કરી રહી છે. ત્યારે સર.જે હાઇસ્કૂલ વિદ્યાર્થી ગ્રુપ અને સર.જે હાઇસ્કૂલ શિક્ષક સ્ટાફ દ્વારા એકસો એકમાં સ્થાપના દિવસના સેલિબ્રેશનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે લખતર સ્ટેટ બલભદ્રસિંહજી ઝાલા, ભૂતપૂર્વ આચાર્ય રામજીભાઈ જાખણિયા સાહેબ, ભૂતપૂર્વ વિદ્યાર્થી પ્રાથમિક શાળાના ભૂતપૂર્વ આચાર્ય અને લખતર તાલુકાના ભૂતપૂર્વ કેળવણી નિરીક્ષક રસિકલાલ જોશી, ભૂતપૂર્વ વિદ્યાર્થી વિમલસિંહ ઝાલા, નરેન્દ્રભાઈ શાહ સાથે અમદાવાદમાં લખતરવાળા જ્વેલર્સ તરીકે ઓળખાતા અને સર.જે હાઇસ્કૂલમાં દાનની સરવાણી વહાવનાર ભૂતપૂર્વ વિદ્યાર્થી હિતેશભાઈ સોની, શૈલેષભાઈ જોશી સહિત મોટી સંખ્યામાં સર.જે હાઇસ્કૂલ વિદ્યાર્થી ગ્રુપના વિદ્યાર્થીઓ સહિત સ્કૂલના વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા અને શાળાના એકસો એકમાં સ્થાપના દિવસની ઉજવણી કરવામાં આવી હતી. ત્યારે આ કાર્યક્રમની અંદર લખતર સર.જે હાઇસ્કૂલમાં જે અભ્યાસ કરનારા વિદ્યાર્થીઓ છે તેઓ દૂર દૂરથી પોતાના માદરે વતન પહોંચ્યા હતા.